નમસ્કાર ખેડૂત મિત્રો, અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં અમારી યુટ્યુબ ચેનલમાં રાહુલ ગોસ્વામી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે અરિહંત બાયોફર્ટિકેમ તમારા માટે લઈને આવ્યું છે એક સમાધાન કરીને પ્રોડક્ટ, જે તમારા દરેક પ્રોડક્ટમાં તમે જે અત્યારે ફંગીસાઇડ છે, મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ છે, એ એડ નહીં કરી શકતા. જો એડ કરવામાં આવે તો દવા ફાટી જવાના રીઝન સૌથી વધારે હોય છે. તો આ દવા શું કામ કરે છે આપણે પહેલા વિડીયોમાં જોઈએ. એકમાં આપણે સમાધાન પાડ્યું 5 ટીપા. આ યુરિયા પ્લસ ઝીંક છે, જે ઓક્સાઇડ ફોર્મમાં આવે છે અરિહંતનું. આ અરિહંતની બાયો 16 પ્રોડક્ટ છે, જે mix micro nitrogen, phosphorus, potash plus mix micronutrient. જ્યારે ઓક્સાઇડ ફોર્મમાં માઇક્રોન્યુટ્રન્સ ભેગું થાય છે તો દવા ફાડી નાખવાના પ્રશ્નો સૌથી વધારે હોય છે. લાકડું લાવો, લાવો.
શરબત બનાવ ભાઈ, જો તાર શરબત આલો.
પેલા તું ટ્રાય કર, પછી પીએ.
તું પહેલા શરબત પીવો છે? કેરીનો? ભાઈ તા, ભાઈ શરબત આલ. શરબત છે લ્યા? શરબત છે.
તો આપણે સમાધાન રેડી, દવા ફાટી નથી. અને આ બતાવજો ઉપરથી, આ દવા ફાટી ગઈ છે. હવે કોઈ કોઈ વખતે આવું થઈ જાય, તમે ભૂલથી બનાવી દીધો એ પંપ, તો પાછું સમાધાન નાખો છો તમે તો બી તમારો દવા ઓકે થઈ જાય. તમે ફંગીસાઇડ, માઇક્રોન્યુટ્રન્સ બધું એડ કરી શકો છો. તમે કોઈ બી દવા ફાટી ગઈ હોય એ બી રિકવર આવી જાય.
એટલે ખબર ના પડી.
કાચી કેરી શરબત છે.
ફાટી ગઈ દવા એટલે.
અમુક અમુક પણ અમુક વસ્તુ છે ને
દવા ભેગી ના
માઇક્રો એડ ના થાય.
મિક્સ ના થાય, વધારે પડતું ફંગીસાઇડ જોડે તમારે દવા મિક્સ કરવી હોય ને તો વિચાર કરવો પડે.
આપે.